એટલે ગોપાલ ફરી ગયો પોતાની વાત ઉપર કે ઉભે રહ્યો હા ઓળા ગડદા ઉપર બેઠો બધું બોલ હા એટલે એના એના પાછા લઈ ગયા એવું કહી શકાય અત્યારે એમના શબ્દોમાંથી ફરી ગયા છે તો બીજી વાર આ ટ્રાય કરજો આપણે બીજી વાર ટ્રાય કરજો એટલે બીજી ચેલેન્જ પણ આપો છો તમે એમને હજી હારા બારે એ નો આવે તો પણ ગોપાલે જે ચેલેન્જ કરી હતી એ પેલા જે પડદા કે ગરદા જે તમે સૌરાષ્ટ્રમાં કહેતા હોય ત્યાં બેસીને મોરે મોરાની વાત હતી એક બાપનો હોય એવી પણ વાત હતી તો બધી વાત વચ્ચે આમ આદમી પાર્ટી કહે છે કે અમે રાજીનામું નહીં આપીએ ભાજપ ભાજપવાળે રાજીનામું આપ્યું અમે શું કરો રાજીનામું આપીએ બધું સાડા બારે હું તમને કહીશ મસ્ત સારી રીતે ભાઈ શ્રી ગોપાલભાઈ નો આવે પછી અને કાંતિભાઈ અમૃત્યાનું શક્તિ પ્રદર્શન ગણવાનું કે નહીં ગણવાનું શક્તિભાઈની મેરેજ આવી વાત શક્તિપત્તન નથી શક્તિપત્ન હોય મારું તો પચાસ હજાર હોય ગાંધીનગમ લાખ હોય ને હું મોરબી ને મોરબી લાખ હોય જ્યારે હું મારા ઉપર આજીવન કેદ કરી હતી હું છૂઈત્યો ને ત્યાં દોઢ લાખ માણા રાહ જોતા હતા ખાનાભાઈ આવવાના પણ તમે આજ પ્રકારની ચેલેન્જ સુધારી હતી અને સત્તાણુની ચેલેન્જ પણ

પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે હું મારો થેન્ક યુ થેન્ક યુ

ના ના હું દબાંગ લેતા જ નથી હું નીતિ નિયમથી થી નીતિ નિયમ અંતર્ગત આપ ચાલો છો પણ જે પ્રકારે તમારી ચેલેન્જ હતી અને એ પછી અત્યારે ગોપાલ આવ્યા નથી અને પાર્ટી તરફથી આપ પાર્ટી તરફથી ના પાડવામાં આવી છે ના નહીં મેં મેં કોઈ મારી હું મારી આ વ્યક્તિની લડાઈ છે ગુજરાતને જે દોરવાની વાત કરે છે એક વિસાવદની સીટ અમારી હતી નહીં એ સીટ આવી છે દોરવાની વાત કરે છે અને ઉંદેરીને દારૂ મળી ગયો છે કાંતિભાઈ એક વાત એ પણ આવી રહી છે કે રોડ રસ્તાના જે આખા રાજ્યમાં પ્રોબ્લેમ છે એનું ધ્યાન હટાવવા માટે આખી ના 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 જો તમે પેલા સાંભળો વરસાદ થાય આડદીની એલી હતી એમાં થોડા ઘણા પાણી ભરાણા હોય રસ્તા થયા હોય રસ્તા તૂટ્યા હોય કોઈ લાઇટ થાંભલા ઉપર ચડે નહીં એ બધું કામ આખા ગુજરાતમાં ચાર દિથી થઈ ગયું હોય તમે જાઓ મોરબીમાં અત્યારે ધંધો કામ ચાલુ થઈ ગયું હોય અને હવે આવતા શનિવારે ચોમાસામાં આપણે કામ નહીં કરીએ અને તે નવા કામ ચાલુ કરી દેશે એટલે એ વિષય નથી વિષય મોરબીનો વિષય બીજો હોય શું મોરબીનો વિષય એવો હોય કે મોરબી આજથી વર્ષો પહેલાં નવનિર્માણ પણ મોરબીથી થયું હતું આંદોલનનું એફિશિયન્ટર હતું આંદોલનનું એફિસિયન્ટ એટલે આ બધાને પાટીદારનો ઉપયોગ કરી અને કેમ ગુજરાતને આ આ લોકોને બદનામ કરવા આ પાર્ટીને એનું જે મિશન છે ને એના અમે મારી લડાઈ છે ના પાટીદારો નહીં પાટીદારો નથી આવા અમુક તત્વો આ ગોપાલ જેવા 10 બાર તત્વો સમાજને બદનામ કરે છે ને એના માટે પણ 10 12 માં બીજો કોણ આવી જાય મીડિયામાં આવતા જ છે જો બે દીમાં ત્રણ દીમાં મીડિયામાં આવ્યો કાંતિભાઈ 2000

એક સવાલ ગાંધીભાઈ એક સવાલ એ છે કે તમારા મોરે મોરા માં જે લોકો લાઈન લાગીને તમને જીતાડવા માટે ઉભા રહ્યા મતદાર એમને તમારા મતદારો ઉમંગી

જેની શક્તિ હોય એની મેરા મત દઈએ હું કોઈ પાર્ટીમાંથી ફંડ નથી લેતો કાંઈ ખર્ચ નથી કરતો મોરબીનું મને મોરબીના મોરબી જિલ્લાના મતદારો ઉપર ગૌરવ છે ગઈ ખેલે બ્રિજની ઘટના બની હતી હું બોલ્યો હતો કે એને ન્યાય મળશે એકવી એકવી લાખ રૂપિયા તમામને દેવરાવા એકવીસ મા બાપયના એને છેતાલીસ છેતાલીસ લાખ રૂપિયા દેવરાવ્યા આ આ તૈયે પણ હું જીવન બોલ્યો હતો કે પૂરેપૂરા

માની લેવાનું મોરે મોરાની ગેમ મને એવું લાગે છે કે અહીંયા પૂર્ણ થઈ જશે કારણ કે કાંતિભાઈ અહિયાં રસ્તા પર વિધાનસભાની સીડીઓ છે ત્યાં બેસી તો ગયા છે ગોપાલ ઇટાલિયા આવે તેવી સંભાવનાઓ કોઈ જ અહિયાં નથી એટલે જે ચેલેન્જ ની ગેમ ગેમ હતી આપણે સમજવાનું કે હવે અહીંયા પૂર્ણ થઈ શક્તિ પ્રદર્શન થઈ ગયું લોકોના પ્રશ્નોની વાત થઈ ગઈ મોરે મોરા ભટકાવવાની વાત થઈ ગઈ પણ હવે ત્યાંની જનતાનું શું થશે કાંતિભાઈ કહે છે કે ત્યાં બધી જ સુવિધા અમે આપવાના જ છીએ અને આપી જ રહ્યા છીએ તો પછી વિરોધ પ્રદર્શન એનો જવાબ પણ કાંતિભાઈ પાસે હોવો જોઈતો હતો